Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 25 ફેબ્રુઆરી અને મંગળવાર. કપાસની બજારમાં વાત કરીએ તો અમેરિકન વાયદો વધ્યો છે અને ચીનનો વાયદો ઘટ્યો છે. ઓસ્ટ્રેલિયાનો અંદાજ આવ્યો છે કપાસના ઉત્પાદનનો, નિકાસનો, એની વાત કરીશું. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ તો ભારતમાં 1 લાખ ગાંસડી આસપાસ આવક રહે છે. ગુજરાતમાં થોડી વધી હતી કાલે. કપાસમાં ઘટતી બજારમાં આવક વધી છે. બોટાદમાં કાલે 32,000 મણની આવક હતી. લગ્નગાળાની સિઝન પણ હવે થોડી ઓછી થઈ હોવાથી તેની પણ અસર જોવા મળી રહી છે. રૂની બજારમાં કાલે સુધારો હતો. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80થી 100 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1445 હતા, જ્યારે કાઠિયાવાડથી 40 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1465 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1445 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 14,000 મણની આવક હતી. બોટાદમાં 32,000 મણ, બાબરામાં 4,500 મણ, અમરેલીમાં 6,000 મણ અને ગઢડામાં 3,000 મણની આવક હતી. રૂની બજારમાં ઘટાડાને બ્રેક લાગી છે, પરંતુ કલ્યાણ રૂમાં બજારમાં આજે વધુ ઘટાડો થયો તો 2 દિવસમાં રૂપિયા 1000 નીકળી ગયા છે. કપાસિયા અને ખોળની બજારમાં પણ ઘરાકી ન હોવાથી ભાવમાં ઘટાડાની ચાલ જોવા મળી હતી. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 50 વધી 53,300થી 53,700 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 350 ઘટી ખાંડીના 39,100થી 39,400 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ 25 નરમ હતા. કપાસિયા ખોળ બેન્ચમાર્ક વાયદો રૂપિયા 36 ઘટી 2679ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1540, સુગર બારદાનના 1560 અને જોડ બારદાનના 1510 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1500 અને એવરેજ નાની મિલોના ભાવ 1400થી 1425 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 655થી 665 અને કડીમાં 680થી 690 હતા. આખા ભારતમાં ક્યાં કેટલી આવક થઈ એ જોઈ લઈએ તો ઉત્તર ભારતમાં 8,500 ગાંસડીની, ગુજરાતમાં 27,000 ગાંસડીની, મહારાષ્ટ્રમાં 40,300 ગાંસડીની, મધ્યપ્રદેશમાં 7,600 ગાંસડીની, કર્ણાટકમાં 5,500 ગાંસડીની, તેલંગાણામાં 10,000 ગાંસડીની, આંધ્રપ્રદેશમાં 3,300 ગાંસડીની, તમિલનાડુમાં 1,000 ગાંસડીની, ઓરિસ્સામાં 700 ગાંસડીની. કુલ આખા ભારતમાં 1,03,900 ગાંસડીનું કાલે ઉત્પાદન થયું હતું. સીસીઆઈનું રૂનું ઓક્શન સોમવારે ટેકનિકલ કારણોસર બંધ રહ્યાની જાહેરાત થઈ હતી, જેને કારણે રૂના ભાવ ડિક્લેર કર્યા નહોતા. વિશ્વમાં રૂના ઉત્પાદનમાં ચીન, ભારત, બ્રાઝિલ, અમેરિકા અને પાકિસ્તાન બાદ છઠ્ઠો ક્રમ ધરાવતા ઓસ્ટ્રેલિયામાં નવા કપાસ ખેતરમાંથી ઉપડી માર્કેટમાં આવવા લાગ્યો છે, ત્યારે ઓસ્ટ્રેલિયાના એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટે રૂનું ઉત્પાદન ચાલુ સિઝનમાં છેલ્લા 10 વર્ષથી એવરેજથી વધુ થવાનો અંદાજ મૂક્યો છે.
વિશ્વમાં રૂનો અગ્રીમ હરોળની નિકાસકાર ઓસ્ટ્રેલિયામાં ચાલુ સિઝનમાં રૂનું ઉત્પાદન 61.55 લાખ ગાંસડી થવાનો અંદાજ છે. ઓસ્ટ્રેલિયામાં રૂનું ઉત્પાદન 2021-22 પછી સૌથી વધુ થશે, પણ છેલ્લા 10 વર્ષની એવરેજથી રૂનું ઉત્પાદન ચાલુ વર્ષે વધુ થયું છે. ઓસ્ટ્રેલિયામાં 2021-22માં 71 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થયું હતું. ઓસ્ટ્રેલિયામાં જેટલું રૂનું ઉત્પાદન કરે છે તેમાંથી 95%થી વધારેની રૂની નિકાસ કરે છે. ઓસ્ટ્રેલિયામાં સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કપાસનું વાવેતર થયા બાદ ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી મેના પ્રારંભ સુધી કપાસના ખેતરમાંથી વીણાય છે. ચાલુ વર્ષે હજુ ગયા સપ્તાહે જ ખેતરમાંથી કપાસ વીણવાનું ચાલુ થયું છે. ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ અંતર્ગત દર વર્ષે ઓસ્ટ્રેલિયાથી 3 લાખ ગાંસડી ડ્યુટી ફ્રી આયાત થઈ રહ્યું છે. અન્ય દેશોથી આયાત થતું રૂ 52 પર 11% ડ્યુટી લાગુ પડે છે. યુએસડીના એક વિશેષ રિપોર્ટ અનુસાર બાંગ્લાદેશ ચાલુ સિઝનમાં ચીનને પાછળ છોડી વિશ્વનો સૌથી મોટો રૂ આયાતકાર બનશે. બાંગ્લાદેશમાં રાજકીય સંકટ છતાં રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ સતત વધી રહી છે, જેના કારણે બાંગ્લાદેશ ચાલુ સિઝનમાં 102 લાખ ગાંસડી રૂની આયાત કરે તેવો યુએસડીનો અંદાજ છે. ગયા વર્ષે બાંગ્લાદેશે 111 લાખ ગાંસડી રૂની આયાત કરી હતી, જેના પ્રમાણમાં ચાલુ સિઝનમાં રૂની આયાત ઘટશે, પણ ગયા વર્ષે ચીને 189 લાખ ગાંસડી રૂની આયાત કરી હોય બાંગ્લાદેશની રૂની આયાત બીજા ક્રમે હતી. ચાલુ વર્ષે ચીનમાં રૂનું બમ્પર ઉત્પાદન થતાં ચીનની રૂની આયાત ઘટતા બાંગ્લાદેશ રૂની આયાત વિશ્વમાં સૌથી વધુ થશે. ન્યૂયોર્ક માર્ચ વાયદો 44.44 સીડી અને 166.51 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા સોમવારે ઘટ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો 50 યુઆન ઘટી 13,770 યુઆન અને મે વાયદો 40 યુઆન ઘટી 13,850 યુઆન. જ્યારે કોટન યાર્ન માર્ચ વાયદો 65 યુઆન ઘટી 20,135 યુઆન અને મે વાયદો 50 યુઆન ઘટી 20,025 યુઆન પર બંધ રહ્યો હતો. આપણે શંકર સોના ભાવ 53,600, ન્યૂયોર્ક માર્ચ વાયદાના 44,849, ચીનના માર્ચ વાયદાના 58,695, પાકિસ્તાનના 51,724, બ્રાઝિલના 49,512 અને કોટલુક ઇન્ડેક્સના 52,973 ભાવ રહ્યા હતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.